શહેરના પુરમ વિસ્તારમાં રહેતા દંપતી વચ્ચે છ મહિનાની બાળકીને માર મારવાના મુદ્દે થયેલા ઝઘડામાં પતિએ પત્નીનું ગળું દબાવી નાખતા મોત નીપજ્યું હતું પોલીસે હત્યારા પતિને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મળતી માહિતી અનુસાર કાસિમ શબ્બીરભાઈ શેખ અને તેની પત્ની મિઝબા ઉર્ફે આરઝો થોડા સમય પહેલા જ તેમની છ મહિનાની બાળકીને સાથે રાખીને ભાડાના મકાનમાં રહેવા આવ્યા હતા રવિવારે રાત્રે કોઈ કારણસર મિઝબા બાળકીને માર મારી રહી હતી ત્યારે પતિ કાસિમે તેને આમ કરવાથી રોક્યો હતો તેમ છતાં મિઝબાએ બાળકીને માર મારવાનું બંધ ન કરતા બંને વચ્ચે બોલાચાલી શરૂ થઈ હતી વિવાદ ચરમસીમાએ પહોંચતા મિસ્બાએ પતિને કહ્યું હતું કે તમે કોઈ કામ કરતા નથી કમાણીની ઓકાત નથી અને મને સલાહ આપો છો આ સાંભળીને કાસિમ ગુસ્સે આવી ગયો હતો પોલીસ સમક્ષ કાસિમે કબુલાત કરી હતી કે મેં તેને માર ન મારવા કહ્યું હતું છતાં તે બાળકીને મારતી હતી ગુસ્સામાં આવી મેં તેનું ગળું દબાવી દીધું બનાવની જાણ થતાં જ જેપી રોડ પોલીસ સ્ટેશનનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો પોલીસ જ્યારે મકાનમાં પહોંચી ત્યારે મિસબા ભોય મૃત હાલતમાં જોવા મળી હતી ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો પોલીસે કાઝીમને ઝડપી પાડીને પૂછપરછ કરતાં તેણે પત્નીની હત્યા કરવાની કબૂલાત કરી હતી આ અંગે વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે સમગ્ર બનાવ સંદર્ભે ડી ડિવિઝનના એસીપી અશોક કાટકર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી હવે એકચુલી આ મકાન મારા મધરના નામ પર છે ને હું સિટીમાં રહું છું પાણી ગેટમાં તો હવે આ બનાવ બન્યો તે વખતે હું બહાર હતો પાણી ગેટમાં હતો ને એ આ જે ફેમિલી છે એમાં એ હસબન્ડ હતો એની વાઈફ ને એક છોકરી હતી પાંચ મહિનાની તો હવે આ બે દિવસ થયા હતા એમને આવવાનું ને એ એમને આગળથી કંઈ બનાવ હતો બનાવ કંઈ બન્યું હતું પહેલાં પણ એ અમને પછી પાછળથી ખબર પડી હું બાર હતું નથી કોલ આવ્યું કે ભાઈ આવી રીતનું થયું છે ઘરે એટલે તમે ના વિસ્તારમાં મહાબલીપુરમ નામના વિસ્તાર આવેલ છે ત્યાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયેલ જે બાબતે ઝઘડો ઉગ્ર બનતા એ જે પતિ છે એની પત્નીને ગળું દબાવી અને મોત નીપજાવેલ છે જે બાબતે જેપી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે આગળની તપાસ હાલમાં ચાલુ છે જે પતિ પત્ની બંને એકલા જ રહેતા હતા અને એની સાથે એમની છ માસની દીકરી હતી એ દીકરીને એની જે પત્ની છે એ માર મારતી હતી જેથી એના પતિએ મારવા માટે ના કહેતા એની પત્ની એને જણાવ્યું કે તું કશું કમાતો નથી તો મારે એને શું કરવાનું એમ કરી અને મેળા મારવા લાગેલ જેથી એને લાગી આવતા એને ગુસ્સામાં આવી અને એનું ગળું દબાવીને મોત નીપજાય છે કેટલા મળી રાત્રિના સાડા બાર પહેલાં કોપડ સમયે બનાવ બનેલાનું જણાય છે પોલીસને માહિતી મળતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે હાલ શું કાર્યવાહી કરવામાં આરોપીના ગુનાહિત ઇતિહાસ બાબતે હાલમાં તપાસ ચાલુ છે અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે અને ધોરણસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે